રામો રાજમણિ સદા વિજયતે રામમ રમેશમ ભજે રામેણા નિહતા નિશાચર ચમુ રામાય તસ્મૈ નમઃ. રામન નાસ્તિ પરાયણમ પરતરમ રામ સદા સોસ્મ્યહમ રામશ્ચિત્તલય સદા ભવતુ મે ભો રામ મામુદ્ધર. સૌને જય શ્રી રામ, જય શ્રી રામ. આજરોજ જ્યારે સમગ્ર વિશ્વની અંદર સમગ્ર વિશ્વ ભગવાન રામમય થઈ ગયું છે, સનાતનમય થઈ ગયું છે, ત્યારે આજરોજ મુન્દ્રા તાલુકા અને મુન્દ્રા શહેરની અંદર પણ વિવિધ જગ્યાઓએ વિવિધ ભગવાન શ્રી રામલલ્લા જ્યારે અયોધ્યાની અંદર બિરાજમાન થવાના છે, ત્યારે આજે મુન્દ્રાની અંદર વિવિધ સોસાયટીઓમાં, મહોલ્લાઓમાં કાર્યક્રમો ગોઠવવામાં આવ્યા છે. જે અંતર્ગત સૌપ્રથમ સ્વામિનારાયણ મંદિરથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. ત્યારબાદ સહજાનંદ સોસાયટીની અંદર પણ હવનનો કાર્યક્રમ છે. ત્યારબાદ સૂર્યા સોસાયટીની અંદર પણ હવન અને શોભાયાત્રાનું આયોજન હતું. ત્યારબાદ કોટેશ્વર મહાદેવ મંદિરની અંદર ત્યાં ઓસવાળ શેરીના જે પણ મિત્રો છે એમના દ્વારા પણ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને હજી પણ સથવારા સમાજ દ્વારા પણ બાઇક રેલીનું આયોજન હતું. સાથે સાથે અત્યારે ઘણી એવી વિવિધ ઘનશ્યામ પાર્કની અંદર પણ, સોમેશ્વર મહાદેવની અંદર પણ યજ્ઞનું આયોજન છે. આપણે આશાપુરા વસ્તીની અંદર પણ યજ્ઞ અને મહાપ્રસાદનું આયોજન છે. આવી રીતના મુન્દ્રાની અંદર વિવિધ સોસાયટીઓ, વિવિધ મહોલ્લાની અંદર કાર્યક્રમો આપવામાં આવેલા છે. અને ખાસ કરી અને અત્યારે આપણે જ્યાં જોઈએ છીએ તો આપણા પુનિતભાઈ માલી અને એમના મિત્રો તરફથી આજે સમગ્ર મુન્દ્રાની અંદર જે પણ લોકો અહીંથી પસાર થાય છે બધાને દેશી ઘીની ગરમાગરમ જલેબીનો પ્રસાદ આપવામાં આવેલો છે. તો આ પ્રકારના મુન્દ્રાની અંદર વિવિધ કાર્યક્રમો આવેલા છે. સૌ ફરીથી આપ સૌને જ્યારે ભગવાન રામલલ્લા અયોધ્યાની અંદર પોતાના નિજ મંદિરની અંદર બિરાજમાન થવાના છે, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના ઉત્સવની અંદર આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને ભગવાન રામને આજની ઘડીથી પ્રાર્થના કરીએ છીએ કે આ ભારત, આ મા ભારતી પરમ વૈભવના શિખરને પ્રાપ્ત કરે અને પરમ વૈભવના શિખર ઉપર બિરાજમાન થાય એવી શુભકામનાઓ સાથે ફરીથી જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય શ્રી રામ.
આજે અયોધ્યામાં શ્રી ભગવાનની પધરામણી થવાની છે, શ્રી રામજીની પુનઃ પ્રતિષ્ઠા થવાની છે. એ પ્રસંગે મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિસ્તારમાં સર્વત્ર રામમય થઈ ગયું છે અને અલગ અલગ સોસાયટી અને અલગ અલગ વિસ્તારોમાં હોમ હવન, રામકથા અને શોભાયાત્રા દ્વારા આ રામની પૂજા ભક્તિનું આખું વાતાવરણ ભક્તિમય થઈ ગયું છે. એ અનુસંધાને આજે નગરપાલિકા પરિવાર અને શહેર ભાજપ પરિવાર પણ મુન્દ્રાના દરેક વિસ્તારની અમે મુલાકાત લઈ અને રામમય થયા છીએ. અને બસ સ્ટેન્ડ વિસ્તારમાં નવયુગ નાસ્તા ગૃહ છે, ત્યાં એ નવયુગ નાસ્તા ગૃહમાં દરેક આવતા જતા નગરજનોને દેશી ઘીની જલેબી ખવડાવીને ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા થવાની છે એના અનુસંધાનમાં મીઠું મોં કરાવવામાં આવે છે. ફરી એકવાર નગરપાલિકા વિસ્તારમાં આખો વિસ્તાર રામમય થઈ ગયો છે અને દરેકને શ્રી રામની પુનઃ પ્રતિષ્ઠાની અઢળક શુભકામનાઓ પાઠવું છું.
મારું નામ રચના પ્રણવ જોશી છે. હાલમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકાના નગર અધ્યક્ષા તરીકેની મારી જવાબદારી છે.
સર્વેને રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ખૂબ ખૂબ વધાઈ છે. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. સર્વેને પુનઃ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાની સર્વેને મુન્દ્રાના નગરજનોને, ભારતના સમગ્રમાં વસતા સર્વે સનાતનીઓને જય શ્રી રામ.